Hello guys, good morning. અને જો આપણે નાસ્તો કરીને તૈયાર થઈ ગયા છીએ અને આજે આપણે હરેશભાઈના હોલમાં જવાનું છે બપોર પછીનું. હરેશભાઈને લગ્ન લખતા આવવાના છે અને વ્યવહાર કરતા આવવાનો છે, તો આપણે બધા વ્યવહારમાં મળીએ. તો કાલ બાવળિયા કાઢી નાખ્યા, ચોખ્ખું કરી નાખ્યું છે. હવે આ વંડી પણ 2-3 દીમાં કાઢી નાખવાની છે. તો મિત્રો, બન્યા રહેજો અમારા મિની બ્લોકમાં. હાલો મિત્રો, જવું આપણે માતાજીના મઢે પહોંચી ગયા છીએ અને હાલો તમને માતાજીના લાઈવ દર્શન કરાવું.
પછી
પછી આવે છે બુટાઈમાં.
બુટાઈમાં આવે ને?
હા, પછી બ્રહ્માણી, પછી દશરથા, પછી હતીમાં.
હવે સાફ
જો આ તો કઈ નહીં.
આ ઉતાર નાખો.
આ બાર બાર બાર.
આ મઢ અમારે ભાલિયા પરિવારનો છે. હાલો મિત્રો, તમે જોઈ લો.
અહીંથી બોલે કેપકટમાં એડિટ કરો ને પછી.
પાણી તો છે.
પાણી છે પણ એટલું બધું ન નીકળે.
હાલો મિત્રો, તો જુઓ આપણે માતાજીના મઢેથી વહી આવ્યા છે અને હવે આપણે જમી લઈએ. હાલો, હવે જમી લઈએ. તો જમવાનું પણ અહીંયા તો ખીચડી ને ચાક ને એવું છે. અમારે ગવટામાં તો બેઠા. હાલો મિત્રો, તો હવે આપણે જમી લઈએ. જમી અને નાહી ધોઈને તૈયાર થઈ જાય, કારણ કે હરેશભાઈનો હવે હોલમાં જવાનું છે આપણે આજે. તો હાલો આપણે હવે જમી લઈએ, પછી પાછા ફરી મળીએ. મિત્રો, જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હાલો હવે જવાનું છે આપણે સગાઈમાં અને લગ્ન લખવા. અને જો અમારી બેનો તૈયાર થાય છે. આમાં જો ડીજે પેટીઓ આવી ગઈ. રોશનભાઈ ડીજે ની પેટીઓ લઈ આવ્યા છે અમારે. તરબડાટી આજે હાંજે બાટી બોલાવવાની છે. તમને હું દેખાડી તમ તારે. અને આજ તમને એક વીડિયો મેકું છું, કાલે દોસ્તારની અહીંયા કેવી મોજ કરી, જરાક જોઈ લેજો. હમણાં વીડિયો મેકું એક.
હાલો મિત્રો, તો જોવો હવે હરેશભાઈની સગાઈની ફૂલ તૈયારી થઈ રહી છે અને હવે જવું છે આપણે હરેશભાઈની સગાઈ લઈને. સગાઈ કરતા આવવાની છે અને લગ્ન લગતા આવવાના છે, એટલે આપણે જઈએ હવે. જુઓ બધા ટ્રેક્ટરમાં ચડે છે હવે અને ઘણા ખરા ગાડીઓ લઈને જવાના છે. તો મારા પપ્પા પણ છે, અમારા રોશનભાઈ. જો મિત્રો, અમે તો પોગી ગયા છીએ હવે અત્યારે. અને અમારા ફોઈ ઊભા છે, અમારા ફોઈનો છોકરો છે. અમે અત્યારે સિંબર ગામે પોગી ગયા છે. અમારા લીલાબેન આવી ગયા છે. આ અમારે કવિરાજ જિજ્ઞેશ, અમારે નરેશ પટેલ. અને જો બાયોનું ટ્રેક્ટર પણ આવી ગયું છે અને જો તે બધા ઉતરે છે હવે ટ્રેક્ટરમાંથી, એટલે પછી આપણે જઈએ હવે હરેશભાઈની સગાઈ કરવા. અને જો બધા ફૂલ મોજ જ કરે છે, જોઈ લ્યો તમે. જો મિત્રો, અમે હરેશભાઈના સસરાને ઘરે સગાઈ લઈને પહોંચી ગયા છે અને જો બધા બે સગાઈ છે. જો બધા બેઠા છે. અમારે જિજ્ઞેશભાઈ ચા પીવે છે, અલ્પેશભાઈ ઊભા છે. ને હાલો તમને બતાવું હરેશભાઈને હવે. જો અમારા હરેશભાઈ અને કાજલ ભાભી બંને બેઠા છે, તેની બાજુમાં તેના બેન છે. અને અમારે લાલજી જો ઊભા છે. અમારા હિરલભાઈ ફોનમાં વાતો કરે. આ જો અમારે બધા ઘરના જ છે બધા. જો અમારે કાજલ ભાભી શરમાય છે બહુ. લાલજી કેવા નિરાય તે ઊભા અમારે ભાણુભાઈને તેડીને. તો જો આપણે ભાઈની સગાઈમાંથી વહી આવ્યા છીએ અને હવે બધા આવે છે અને અમે વહી આવ્યા ગાડી લઈને. જો અમારે કામકાજ પણ શરૂ થઈ ગયું છે બકાલો સુધારવાનું. હાલો મિત્રો, તો હવે આપણે ઘડીક વાર પછી પાછા ફરી મળીએ, જોઈએ હવે બધા કયા પોગે છે અહીંયા. હાલો મિત્રો, આપણે જો વ્યવહાર કરી બધું કામકાજ કરીને હવે આપણે પેટીયું ફિટ કરી દીધી છે અહીંયા લગ્નની.
હાલો મિત્રો, જોઈ લ્યો, અમારે પેટીઓ ફીટ થઈ ગઈ છે ડીજેની. અમારા હરેશભાઈ લગ્નની પેટીઓ ફીટ થઈ ગઈ. ઓપરેટિંગ રોહન સનભાઈ કરે. આ અમારે તો અમે ખાટલામાં હોવા હાટું જ આવે. હાલો મિત્રો, તો આપણે થોડી દેર બાદ પછી પાછા ફરી મળીએ. હાલો મિત્રો, તો જવું આપણે હવે જમવા પોગી ગયા છીએ અને જમવાની તો તૈયારી થઈ ગઈ છે હવે. હાલો મિત્રો, તો આપણે જમી લઈએ. અમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.